ગઈકાલે ગોંડલમાં પાટીદાર સમાજના યુવા નેતા અલ્પેશ કથિરિયા, જિગીશા પટેલ, ધાર્મિક માલવિયા સહિતના પાટીદાર નેતાઓ પહોંચ્યા હતા અને આ દરમિયાન ગરમાગરમીનો માહોલ પણ સર્જાયો હતો. તેને લઈને પાટીદાર સમાજના આગેવાનોની પણ પ્રતિક્રિયા સામે આવી રહી છે અને હવે પાટીદાર સમાજના યુવાન બન્ની ગજેરાનું નિવેદન સામે આવ્યું છે, જેમાં તે શું વાત કરી રહ્યો છે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગઈકાલે ગોંડલમાં ભારે ગરમાગરમી જેવી સ્થિતિનું નિર્માણ થયું હતું, કેમ કે ગણેશ જાડેજાએ થોડાક દિવસ પહેલા સુલતાનપુર ખાતેથી એક હુંકાર ભર્યો હતો અને પડકાર ફેંક્યો હતો પાટીદાર સમાજના યુવા નેતાઓને. સુરત ખાતે પાટીદાર સમાજના યુવા નેતાઓની જે મિટિંગ મળી હતી ને આ મિટિંગમાં ગોંડલ પર કાયદા વ્યવસ્થાને લઈને પ્રહારો કરવામાં આવ્યા હતા અને આને જ લઈને નિવેદનબાજીઓનો દોર જોવા મળ્યો હતો. ત્યારે ગઈકાલે ગોંડલ ખાતે અલ્પેશ કથિરિયા, જિગીશા પટેલ, ધાર્મિક માલવિયા સહિતના પાટીદાર યુવા નેતાઓ છે ગોંડલમાં પહોંચ્યા હતા. દરમિયાન કાળા વાવટા બતાવીને ગણેશ જાડેજાના સમર્થકો દ્વારા તેમનો વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. ત્યારે તમામ જે ગઈકાલે ઘટના બની તે ઘટનાને લઈને પાટીદાર સમાજના યુવાન ભાવિન ગજેરા ઉર્ફે બન્ની ગજેરાનો એક વીડિયો સામે આવ્યો છે, જેમાં તે કોના પર પ્રહાર કરી રહ્યો છે તે સાંભળી લો.
એની પાસે ખાલી ગેરેજ હતું, ગેરેજ. ગેરેજમાંથી આટલા બંગલા, આટલું એટલી સુખાકારીની જિંદગી. આ તું તારા બાપના મામેરામાં લઈને આવ્યો? તારી માં મામેરામાં લઈને આવી હતી? હે, પાટીદાર સમાજનો સૌથી મોટામાં મોટો કીડો હોય ને તો તું. અને જયરાજના ત્રીજા ખોરાનો છોકરો છો તું. કેટલામાં ખોરાનો? ત્રીજા છોકરાનો. અને તું પાટીદાર નથી, તું ખાગો તો છો જ નહીં. alpesh dholariya ભાગી ગયો, જોયું તમે? Mobile switch off. ગોંડલમાં એનો બાપ આવ્યો Alpesh Kathiriya, mobile switch off રાખીને ભારતીય જનતા પાર્ટીનો. અને ગોંડલમાં આ પરચો છે ક્રમ નંબર વન. હું ક્રમ નંબર વન. તમે બંદૂકો કાઢો, તલવાર કાઢો, મારે ક્યાંય ના જવું પડે, મારી માતા રે પૂજાય. હે અમારી ખોડિયાર બેઠી, ખોડિયાર. તારા એવા તલવારોના ઘાત હોય, છાતી નીકળીને ઓલી બાજુ નીકળી જાય ને તો કાંઈ ન થાય. હું ગોંડલમાં શાંતિ નથી, ગોંડલમાં આ નથી, આ આ આ આ જવા દ્યો, એમાં આપણે ચર્ચા જ નથી કરવી. જયરાજસિંહે હું કીધું, હું સોશિયલ મીડિયા માનતો ને તું હું તારો બાપે માને, હું તું નહીં તારો બાપે માને, એટલે તારે આ વિરોધ કરવા પડ્યા અલ્પેશ કથિરિયાનો એનો. ઈ તો બિચારા પગે લાગવા આવતા હતા. સૌરાષ્ટ્રની નીતિ પ્રમાણે તમારે એમ કેવું જોઈએ કે આવો પાંચ જણા નહીં પચાસ જણા આવો, અમે તમને રોટલા ખવડાવશું, અમે તમારું સ્વાગત કરશું. આ તો મારા દીકરા કાળા વાવટા લઈને વિરોધ કર્યા ને ફોર વ્હીલરના કાચ તોડીને. આ તમારી માના સંસ્કાર. હવે મોરે મોરો જ દેવાનો છે. કોઈ પાટીદાર ગોંડલમાં સુખી હોય કે ન હોય, આમ દુખી છે.
હું અમે દુખી છે ને અમે અમારી જ લડાઈ લડીશી. તમારે જ્યાં બચકા ભરવા હોય ને જ્યાં બટકા ભરવા હોય ને ત્યાં ભરી લેવા, બરોબર? અને આ Ashok Pipariya અલ્પેશ કથીર ઓલા alpesh dholariya રે આવડા ડમીકાંડમાં સામેલ હતો. અને જેવી ખબર પડી કે અલ્પેશ ઢોલરિયાના તપેલા ચડવાના છે એટલે પોતે વ્યવસ્થિત ભાગી ગયો, સીધી સીએનજી રિક્ષા પકડી, બરોબર ને? જયરાજસિંહના પગ દબાવી દબાવીને, જયરાજસિંહનો જ આવો પગ હોય ને આમ આમ કરી કરીને આ અશોક પીપળિયાએ મિલકત બનાવી, બરાબર? બાકી એની પાસે ખાવા ધાન નતો, ભિખારીના પેટનો હતો એ તો. તો આટલી બધી મિલકત આવી ક્યાંથી? અને આ ચેક નંબર ચુમ્માલીસ નવસો પચાસ આ તારો બાપ તું ક્યાંથી લઈ આવ્યો ને? આ બધું તું યાદ રાખજે ને, આ બધું તારે તારે તારા બાપને ને તારે તારા માનેલો જે ધારાસભ્ય રહ્યો ને એને બધાને જવાબ દેવાના. હું અને ગોંડલની અંદર તમે આ જે વસ્તુ કરી ને, અલ્પેશ કથિરિયા ઉપર હુમલો ને પછી ધાર્મિક માલવિયાની ગાડીના કાચ તોડી નાખવા, જિગીષા પટેલને જેમ ફાવે એમ કેવું ને, આ આ બધું તમારે બે હજાર સત્યાવીસ ભોગવવાનું બેટા. કેમાં? સત્યાવીસમાં. તમને એમ લાગે ભાજપ તમને ટિકિટ દે, આ આ ખાંડ ખાવ ખાંડ, હું તમને ભાજપ ટિકિટ દે હે ને, ખાંડ ખાવ ખાંડ, એમાં બીજી વાત નથી. ગોંડલના ધૂતરાષ્ટ્રનો શકુની મેન મામો હોય ને તો આ Ashok Pipariya. પાટીદાર સમાજને ગોંડલની અંદર ગુમરાહ કરવામાં, ભેગો લઈ જવામાં ને જયરાજસિંહ જાડેજાના પગ દબાવવા અને અંગૂઠા ખેંચવાનો મેન કાર્યકર્તા હોય ને તો Ashok Pipariya. એની પાસે પાણી વગરની ત્રીસ વીઘા જમીન હતી, તો ત્રીસ વીઘા જમીનમાં એને હું ગાંજો વાવ્યો હતો ત્યાં એટલી બધી સંપત્તિ કરી લીધી. ઈ કાંઈ મારું દીકરું મને સમજાણું નહીં. પીપળિયા, આ તે તારી વાડીમાં ગાંજો વાવ્યો હોય તો જ તારી કીધા એટલી સંપત્તિ થાય, બાકી કોઈ પણ પ્રકારના આવકના સ્ત્રોત નહોતા. કોઈ પ્રકારના. એક સામાન્ય ગેરેજ આગતો માણા પાસે એટલી સંપત્તિ આવી ક્યાંથી? જયરાજસિંહ નજા આમ કર્યા, આમ આમ કરીને સંપત્તિ લીધી. હું તું પટેલિયો જ નથી, તું ખાબોય નથી. કેવો તારા જેવાના હિસાબે જ patel samaj બદનામ થયો. ગોંડલના તમામ મોટા કોમર્શિયલ પ્રોજેક્ટમાં હે ને આ અશોક પીપળિયાનો ભાગ. તારી માં કરિયાવરમાં લઈને આવી હતી આ ભાગ બધોય. તું હું અમને બધાયને સી સમજસ સી? હે, તારી ને તારા બાપના બેયના પુઠ્ઠા ખોલવાના. હું અને હાઈકોર્ટમાં તું ને તારો બાપ બે જવાબ દેવા તૈયાર રહેજો આ બધાયનો. તમે પોલીસ વાળાને તમારા ઘરના કરી લીધા એટલે પોલીસ તમારા ઘરની થઈ ગઈ એટલે તમને શું લાગે કે તમે બધા ગોંડલ જીતી ગયા એમ? ના ના, એ તો શરૂઆત હે. ક્યા એ ये શરૂઆત હે, ये જંગ બહોત જ્યાદા છિડેગી ભૈયા. હા, ये બહોત જંગ બહોત જ્યાદા આગે જાયેગી. અમને બાંધવામાં રસ જ નથી. ગોંડલમાં શાંતિ હોય, ગોંડલમાં શાંતિ સુખાકારી હોય, બે હજાર સત્યાવીસમાં અપક્ષમાં લડીને બતાવો. બીજી ક્યાં કોઈ કવાયત કરવાની જરૂર છે?
તમે તમારી માનું ધાવણ ધાવ્યા જ હોય અને જયરાજસિંહ એમ કેતો હોય ગોંડલમાં શાંતિ છે અને પાટીદાર સમાજ મને પૂરો સપોર્ટ આપે, અપક્ષમાં લડીને સાબિત કરી દેવાય. આ જીવન ગુલામ, ગોંડલની આ જીવન ગુલામી કરવી, બરોબર? અપક્ષમાં લડીને એકવાર સાબિત કરી દો. અને આ Ashok Pipariya રે ને નથડીના બહુ શોખીન, બહુ એટલે બહુ. જે એને સ્ત્રીનો એટલો શોખીન, એકવાર એનું ટેસ્ટ કરાવો, જો એમાં એમાં તમને વિભાજિત સ્ત્રીઓના સંપર્ક ન નીકળે ને તો તમે મને જણાવજો. હું અને તમે બધા મારી આબરૂ કાઢવાની. હું જાઉં, હું કોઈ એમએલએ નથી, હું કોઈ જિલ્લા પંચાયત નથી, મારે કોઈ પ્રકારની આબરૂની પડી નથી. પણ તમે તમારા બાપની વીસ વીઘાની આબરૂ ભેગા કરીને બેઠા છો ને તમારી આબરૂની પથારી આમ જો આ banni gajera ફેરવશે. હું banni gajera તમારા ને તમારા છોકરાના ને તમારા બધાય લીખા મારી પાસે છે. ક્યાં જાઓ તમે? દોઢ વરસ આકવું તો ખરા ને, હે? દોઢ વરસ સુધી તમારા મન સહન કરવાનો છે. તમે મારી માથે બે ફરિયાદ કરો, ચાર ફરિયાદ કરો કે છ ફરિયાદ કરો, અહીંયા કાંઈ ફેર નથી પડવાનો. હું કાંઈ ફેર નથી પડતો. તમે જેમ જામીન લઈ લ્યો ને એમ હું એ જામીન લઈ લઈશ, મારામાંય તેવડ છે. અને પીપળિયા વર્ષોથી આ બાયોડીઝલનો ધંધો કરસ ને, ઈ ઈ બધુંય સરવૈયું તારે ને તાર બાપને દેવાનું છે હો, યાદ રાખજે. અનલીગલીમાં કેમાં જયરાજે જેમ છવ્વીસો કરોડ રૂપિયાનું બાયોડીઝલમાં કાર્યક્રમ કર્યો, એમ તે જ કાર્યક્રમ કર્યો છે ને તે જ ભાગીદારી રાખી છે ને, એ તારે સાબિત કરવાની હો. આ આ હું તને જણાવું છું, આનો કાર્યક્રમ ચાલુ જ છે, ભલે દસ લાખ રૂપિયા થાય હાઈકોર્ટની ફી, પણ તારે ને તારા બાપને બેન જણાવવાનું, બરોબર? આજી કાપડિયા આવે ને એ બધા તમારા હાટું જ રાખ્યા છે, બીજા કોઈ હાટું રાખ્યા નથી. ઉપાધિ ન કરતા દીકરાવ. ગોંડલ નાગરિક બેંકનો ચેરમેન છે આ Ashok Pipariya. એના કાળા કરતું તો જો આ તમે જોઈએ ને રેકોર્ડિંગ યાદ હોય ને યાર, એમાં થોડું કઈ બીજું હોય. અને આમ જો વટથી ગોંડલ પાટીદાર સમાજના જી નેતાઓ કે જી આગેવાનો જયરાજસિંહના પગ દબાવી દબાવીને ગણેશને કાખમાં રમાડી રમાડીને આગળ આવ્યા, આ બધાય તમારે, તમે બધાય લાઈનમાં છો, હું તમારા બધાયને જવાબ દેવાનો. એમાં પછી કેન્દ્રના નેતા આવી ગયા, રાજ્યના એમએલએ આવી ગયા, રાજ્યના જિલ્લા પ્રમુખે આવી ગયા, મહામંત્રી આવી ગયા, અને બધાય આવી ગયા હો. તમે ગોંડલમાં બહુ પટેલ સમાજનું સ્વાગત કર્યું, આ બધુંય તમારે ભોગવવાનું હો, અને ઝાખ મરાવીને ભોગવવાનું. હું તમે પટેલના દીકરાઓ છો જ નહીં, તમે એફિડેવિટ કરાવીને બધા ગયેલા દીકરા છો.
હો. અને આજે આ તો હજી બીજું મંગળ છે, હજી ત્રીજું ને ચોથા મંગળમાં તને ખબર છે ને તારે ને તારા બાપને બેન રોવાનું છે. હું alpesh dholariya, હું મારે તો તારી હારે પર્સનલ છે, તારી હારે ઢોલરિયા તારી હારે પર્સનલ છે. તે મારી ઉપર બે એફઆઈઆર કરાવી ને, હે હું તારી ને તારા બાપની ને તારા ઘરની ને બધાની આબરૂ કાઢું ને તો જ આ હું આ જીવન ભર જેલ કાપવી પડે મારે. હું તારી છોકરી ક્યાં ક્યાં જાય છે ને તું ક્યાં ક્યાં જાસ ને બધીય મને ખબર છે. હું આ બધું હું મૂકીશ. તું કોઈ હા તું કોઈ હારા તપેલાનો નથી. હું તારું તપેલું હું જ બારીશ, આ યાદ રાખજે. તારા હાટુથી મારે માથું દેવું પડે ને તોય દેવું. બાકી તારી રાજકીય કારકિર્દી, તારી આ જે જયરાજસિંહના પગ દબાવીને તે જે મિલકત ભેગી કરી, આ બધીયમાં જો હું મીંડું કરી દઉં ને તો જ હું અસલ ખાગો. હું તો જ હું અસલ ખાગો. તારામાં તેવડ હોય ને ન્યા ખીલો માર લેવો, તારામાં તેવડ હોય ને ન્યા ઘા માર લેવો. આ બધાને તારે જેને કેવું હોય ને કહી દે ને, તારે તારા જેટલા માણસો મોકલવો હોય ને તારે તારા જેટલા માણસો દોડાવ હોય ને એટલા દોડાવે. હું ઢોલરિયા, બાકી તારી રાજકીય કારકિર્દી ખતમ ન કરું ને. આમ જો બન્નીભાઈ નો ખોફ, બન્નીભાઈ નો ખોફ ગોંડલમાં alpesh dholariya કથિરિયા આવ્યો એટલે તારાથી ફોને ચાલુ ન કરાણો. alpesh dholariya ગોંડલમાં અલ્પેશ કથિરિયા આવ્યો ને એટલે તારાથી ફોને ચાલુ ન કરાણો. આ બન્ની ગજેરાનો ખોફ હું, અને એ ખોફ એ ડર હમે બહોત અચ્છા લગા. હા બહોત અચ્છા લગા. મારે ક્યાંય ના જાવું પડે, માતા જાદુગર પૂજાય. તમારે બધાને માંગરોળ જવું પડે મામા પાસે, મારે ક્યાંય ન જવું પડે. મારી માતા મારી ખોડિયાર જાદુગર પૂજાય યાર. તું રાતે મૂતરવા જા ને તે કેટલા ટીપા તારી ચડ્ડીમાં પડ્યા ને એ મને ખબર હોય. હું તું મૂતરવા જા ને તારા કેટલા ટીપા તારી ચડ્ડીમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.